આર ગુજરાતમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હિંમતનગર નવજીવન વુમન્સ હોસ્પિટલના ડોક્ટરનું ગૌરવભેર સન્માન ડીએનએસ ટોક દ્વારા ભારત મેડિકલ એક્સલન્સ એવોર્ડ સમારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ યોજાશે. આ એવોર્ડ ગુજરાતના ટોપ ડોક્ટરોને આપવામાં આવે છે. એમાં હિંમતનગર ખાતે છેલ્લા વીસ વર્ષથી નવજીવન વુમન્સ હોસ્પિટલનું સંચાલન કરનાર અને મોડાસાના વતની એવા પ્રસિદ્ધ ડોક્ટર સરફરાઝ કાઝીનું સન્માન થવા જઈ રહ્યું છે, જે સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા માટે ગૌરવની વાત છે. હિંમતનગર ગાયનેક સોસાયટીના પ્રમુખ ડોક્ટર સરફરાઝ કાઝીએ પોતાની કારકિર્દીમાં વીસ હજારથી વધુ ડિલિવરી કરાવેલ છે અને તેઓ દર્દ રહિત નોર્મલ ડિલિવરીના પ્રખર હિમાયતી છે. એમણે ખૂબ ગંભીર અને જોખમી માતાઓના જીવ બચાવેલ છે તથા ગર્ભાશયના મુખના કેન્સરને દૂર કરવા માટે દેશભરમાં અભિયાન ચલાવવામાં અગ્રેસર એવા ડોક્ટર સરફરાઝ કાઝીનું સન્માન કરીને તેમને બેસ્ટ ગાયનોલોજિસ્ટનો એવોર્ડ આપવામાં આવશે. રિપોર્ટર સૈયદ સોયબ, સાબરકાંઠા.